આ વાર્તા સાંભળશો તો તમારા હોશ ઉડી જશે. આખી વાર્તા સાંભળો તો ખબર પડશે. મિત્રો, મારું નામ ભાવિક છે અને હું નિકોલ અમદાવાદનો રહેવાસી છું. આ ઘટના તે સમયે જ બની હતી જ્યારે હું આધાર કાર્ડમાં કામ કરતો હતો અને તે સમયે હું 20 વર્ષનો હતો. તેથી હું એક ગામમાં કામ કરવા માટે ગયો હતો અને ત્યાં અમે શાળામાં બેસીને કામ કરતા હતા. અમે બે મિત્રો હતા, પણ મારો મિત્ર ખૂબ જ સાદો અને સીધો હતો, તેથી તેને વધારે ખબર પડતી ન હતી. અને અમે આશ્ચર્યના રૂમની બાજુના રૂમમાં જ અમે બેસતા હતા અને રાત્રે શાળામાં જ એક રૂમમાં રહેવાની વ્યવસ્થા કરવામાં આવેલી હતી અને રસોઈ બનાવતી વખતે બે મહિલાઓ પણ ત્યાં કામ કરતી અને તે દરરોજ અમારા માટે ભોજન બનાવતી. તેમાંથી એક સુંદરતાની અદ્ભુત નાજુક પરી જેવી હતી, જેની વાર્તા હું તમને અહીં લખવા જઈ રહ્યો છું. તેનું નામ વિનલ છે અને તેનું આધાર કાર્ડ બનાવતી વખતે હું તેની સામે જોતો જ રહ્યો. જ્યારે તે મારી સામે જોવા લાગી, મેં નીચું જોઈ લીધું અને આ જોઈને તે હસવા લાગી હતી, કારણ કે ગામમાં આ મારો બીજો દિવસ હતો. તેથી જમવાના સમયે તેણે મને તેનો ફોન બતાવવાનું શરૂ કર્યું કે તેનું એક સિમ કાર્ડ કામ કરતું નથી. મેં બધી સેટિંગ તપાસ કરી, બધું જ બરાબર હતું. મેં કસ્ટમર કેર સાથે વાત કરી અને ત્યાંથી તેનું આઉટગોઈંગ બંધ હતું, એટલે મેં તે ચાલુ કરાવ્યું અને તેણે મારો મોબાઈલ નંબર લીધો અને તેનો નંબર ડાયલ કર્યો. ત્યાર પછી તેના ફોન ઉપર કોલ આવ્યો અને મારો નંબર તેની પાસે આવી ગયો હતો. અને મિત્રો, મેં નોંધ્યું પણ ન હતું કે બીજે દિવસે હું બપોર સુધી જમવા ગયો ન હતો અને તેથી જ તેણે મને ફોન કર્યો અને કહ્યું, તમે જમવા ક્યારે આવશો? ત્યારે મેં એને કહ્યું, હું 1 કલાક પછી આવું છું. અને મેં એને પૂછ્યું કે તમે કોણ બોલો છો? તેથી એણે કહ્યું હતું, હું બિનલ બોલું છું. આ પછી એક દિવસ મારું કામ કર્યા પછી હું શાળામાં ક્રિકેટ રમી રહ્યો હતો, ત્યારે જ મને તેનો ફોન આવ્યો અને આવી જ રીતે ધીમે ધીમે તેની સાથે વાતચીત શરૂ થઈ ગઈ. અને ત્યારબાદ રૂમમાં આવ્યા બાદ તેણે તે દિવસે મોડી રાત સુધી તેને મારી સાથે વાત કરી અને બીજે દિવસે પણ તેણે આ જ રીતે રમતી વખતે ઘણી બધી વખત ફોન કર્યા હતા. મેં ફોન સ્વિચ ઓફ કરી દીધો હતો, તેથી તેની નાની દીકરીને મારી પાસે મોકલી. તેણે કહ્યું, મારી મમ્મીએ તમને ફોન ચાલુ કરવાનું કહ્યું છે, ત્યારે કાકા જુએ તે સ્વિચ ઓફ થઈ ગયો હશે. મેં કહ્યું, ઠીક છે, હું કરીશ. પછી મેં ફોન ચાલુ કર્યો. થોડી જ વાર પછી તેણે ફોન કર્યો, લેપટોપ લઈને મારા ઘરે આવ. એટલે મેં પૂછ્યું, તારું ઘર ક્યાં છે? તેણે મને તેના ઘરનું સરનામું જણાવ્યું હતું અને ત્યાર પછી હું મારા મિત્ર સાથે તેના ઘર પાસે પહોંચી ગયો અને તેમણે અમને બંનેને એક બાલ્કનીમાંથી જોયા અને અમે તેના ઘરે ગયા. થોડા જ દિવસ પછી મારા મિત્રને ત્યાંથી એક કામ માટે જવાનું થયું અને તેથી જ મેં તેને મોકલ્યો. પછી બિનલે મારા મિત્રને પૂછવાનું શરૂ કર્યું હતું કે તમે ક્યાં જાઓ છો? એટલે મારા મિત્રએ કહ્યું હતું કે તરત જ આવીશ, મારે થોડુંક કામ છે. એટલે મેં કહ્યું, મારો મિત્ર તો ગયો હવે. બિનલે મારો ફોન લીધો અને ક્યાંક વાત કરવા લાગી. ત્યારે તેના ઘરમાં માત્ર 3 લોકો જ હતા. તે, તેની પુત્રી હતી અને તેની સાસુ હતી. નીચે બહારના રૂમમાં રહેતી હતી અને તે પોતે ઉપરના માળે રહેતી હતી. તેણીના ફોન ઉપર વાત કરતી વખતે હું તેના ઘરે તેની પાસે જ બેઠો હતો. તે લગભગ 30 મિનિટ સુધી ફોન ઉપર વાત કરતી રહી હતી અને હું તેને જ નિહાળી રહ્યો હતો.
કે તે કોઈ સાથે વાત કરે છે અને કોણ છે. કાંઈ ના કીધું એટલે મારી હિંમત વધી અને તેથી મેં કહ્યું, કૃપા કરીને મને ધડુકા અને બદામના દર્શન આપો, હું આગળ નહીં વધીશ. તેણે ગુસ્સો કરવાનું શરૂ કર્યું હતું અને મેં તેની મારી ટેકનિકથી પ્રેમ આપવાનું શરૂ કર્યું હતું અને તેના દડુકા જોયા અને એકદમ ગુલાબી. હવે હું તેને ના દડુકા રમાડવા લાગ્યો હતો અને શું આનંદની વાત હતી મિત્રો, તેના દડુકા આટલા નાના હતા કારણ કે તેણે લાંબા સમયથી કોઈએ પણ રમાડ્યા ન હતા. મેં પૂછ્યું, તમારા દડુકા આટલા નાના કેવી રીતે થઈ ગયા? ત્યારે તેણે કહ્યું કે ઘણો જ સમય થઈ ગયો છે, મને કોઈએ ટેકો નથી આપ્યો અને આને કોઈ પણ રમાડતું ન હતું અને રમ્યું જ નથી. તેથી જ 10 મિનિટ પછી મેં તેને રમવાનું શરૂ કર્યું હતું અને કરવાનું શરૂ કર્યું. તેણે હવે કહ્યું, બસ લ્યો, આપણે પછી રમીશું. અને હું કહ્યું, રાત્રે અહીં નહીં રહી શકતો. અને તેણે કહ્યું, તમે તમારા મિત્રને ફોન કરો અને કોઈ બહાનું બનાવો. મેં તેને ફોન કરીને કહ્યું. થોડીવાર પછી તેની દીકરી આવી અને જમવાનું બનાવ્યું હતું. ત્યાર પછી અમે બધાએ સાથે બેસીને ડિનર કર્યું અને પછી છોકરી ટીવી જોવા લાગી. ત્યારે તેણે કહ્યું હતું, મને લેપટોપનો ઉપયોગ કેવી રીતે કરવો તે મને શીખવાડો ને. મેં કહ્યું, ઠીક છે. પછી તેણે કહ્યું, ચાલો હું સમજી ગયો અને કે તે શીખવા માટે શા માટે કહે છે. બીજા રૂમમાં આવીને તેણે કહ્યું, મને અને મૂવી બતાવો. મેં કહ્યું, હું નથી રાખતો, જો તમારે જોવું હોય તો હું 2 દિવસમાં લાવીશ અને આજે હું ફિલ્મની જેમ ગીત વગાડી શકું છું. ત્યારે તેણે કહ્યું, ઠીક છે. તેમાં કેટલાક બધા ગીતો હતા. મેં તેને ચલાવ્યું. પછી અમારી love story શરૂ થઈ. થોડી જ વાર પછી મેં મારો હાથ અંદર નાખ્યો હતો અને મિત્રો, શું મજા આવી રહી હતી યાર, હું તમને કેવી રીતે સમજાવું. પછી તરત જ તેણે મારો હાથ પકડી અને કહ્યું, હું ટાઈમમાં આવી છું, હમણાં માટે મૂકી દ્યો. અને હું ચોંકી ગયો. મેં કહ્યું, તમે જ મને રોકવા માટે કહ્યું હતું એટલે હવે હું નહીં રોકું. તેણે કહ્યું, બદામને સમસ્યા થશે, પણ તમે આવો ડાબલી સાથે રમવાનું ચાલુ કરો અને બદામને અન્ય કોઈ સમયે લેજો. એટલે મેં કહ્યું, વિચાર્યું કે આને એમનેમ તો નહીં જવા દઉં. તે ખૂબ જ સારી દેખાતી હતી. મેં કહ્યું હતું, તું ખૂબ જ સરસ લાગે છે. થોડી જ વારમાં હું ખાવા લાગ્યો અને દોસ્તો, વાહ શું સ્વાદ હતો યાર. તેના નાના નાના સંતરાની મજા આવી ગઈ અને તે ઝડપથી ભાગી ગઈ અને લાઇટ બંધ કરી દીધી. મેં કહ્યું હતું, આ શું છે? તો બિનલે કહ્યું હતું, મને અંધારામાં જ ગમે છે અને લાઇટ બિલ પણ ઓછું આવે, કારણ કે આનાથી સરકાર ઉપર ખર્ચા વધે છે. અને મેં લાઇટ ચાલુ કરી ત્યારે પાછળથી પકડી રાખી હતી અને જેથી તેણે લાઇટ બંધ ન કરી. અને હવે મેં તેને પોપકોર્ન ખાવા માટે કહ્યું હતું તો તેણે ના પાડી અને કહ્યું હતું કે આવી વસ્તુઓ હું નથી ખાતી. એટલે મેં તેને કહ્યું હતું કે તમે માત્ર તમારા ડાબલીને જ ખવડાવવા માંગો છો? તો તે ચૂપ રહી ગઈ હતી. અને ત્યાર પછી મેં તેને કહ્યું, કાં તો તેને ખાઈ લે અથવા પછી તેણે પોપકોર્ન ખાવાનું શરૂ કર્યું અને 5 મિનિટ વીતી જાય તે પહેલાં તેણે મોં ફેરવી લીધું, કેમ કે હું ક્યારેય કોઈ કામ અધૂરું મૂકતો નથી. અને 1 કલાક આરામ કર્યા પછી હું 5 વાગ્યે પગપાળા મારા રૂમ પર પહોંચ્યો અને સવારમાં 8 વાગ્યે ફરી આધાર કાર્ડના નામ સુધારવા માટેની લાઈન લાગી ગઈ હતી. અને મિત્રો, તમારે પણ સુધારવું હોય તો આવી જજો. હું બધાના આધાર કાર્ડમાં નામ અને મોબાઈલ નંબર એડ કરતો હતો કે અચાનક જ એક 35 વર્ષના કાકા તેની પત્નીને લઈને આધાર કાર્ડમાં મોબાઈલ નંબર એડ કરવા માટે આવ્યા હતા અને તેણે મને મોબાઈલ નંબર આપ્યો, પણ તેનામાં ઓટીપી આવતો ન હતો.
એટલે મેં તેને કહ્યું હતું, કાકા, આજે સાંજે હું તમારા ઘરે આવીને સુધારો કરી આપીશ. મિત્રો, આ મારી જગ્યા ઉપર હોત તમે તો તમે શું કરત? કમેન્ટમાં જરૂરથી કહેજો. તો કાકાએ કહ્યું, આજે સાંજે હું બહાર ગામ જાઉં છું અને 2-4 દિવસ માટે આવવાનો નથી. તારા કાકી ઘરે હશે, તું જોઈને તેનું આધાર કાર્ડ અપડેટ કરી આપજે. પછી હું સાંજે મારું જમવાનું પતાવીને કાકાના ઘરે ગયો હતો, જ્યારે કાકા બહાર ગામ જતા રહ્યા હતા અને કાકી ઘરે એકલા જ હતા, બીજું કોઈ જ ન હતું. મેં જઈને કાકીને કહ્યું, કાકી, તમારો ફોન આપો. તો તે ફોન લેવા માટે અંદર ગયા હતા અને થોડી જ વાર પછી બહાર આવ્યા અને મને ફોન આપવા માટે નીચે નમ્યા હતા. ત્યારે જ મારી નજર ફોનની ડિસ્પ્લે ઉપર પડી હતી અને એરટેલનો ટાવર સિગ્નલ પકડવા લાગ્યો હતો. મેં 2-3 વાર ટ્રાય કરી. કાકી પણ મારી સામે જ બેઠા હતા અને તે જોઈ રહ્યા હતા. તેના ફોનમાં ઓટીપીનો મેસેજ આવતો નથી, એટલે મેં કાકીને કહ્યું હતું, થોડીક વાર લાગશે અને ત્યાં સુધી આપણે શું કરશું? ત્યારે કાકીએ મને કહ્યું હતું, આપણે હવે કંઈક એવું કરવું જોઈએ જેનાથી આ સમય પસાર થઈ જાય. અને પછી મિત્રો, જે થયું એ જાણવા માટે વિડીયોને એક લાઇક કરી દેજો અને કમેન્ટ મસ્ત મજાની કરતા જજો યાર. મેં ઓટીપી તેના મોબાઈલ નંબરની અંદર મોકલ્યો. તે સાંભળવા માટે વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ તો જરૂરથી કરી દેજો અને નાની એવી કમેન્ટ જરૂરથી કરી દેજો મિત્રો. આવતીકાલે ફરી મળશું એક નવી વાર્તાની અંદર, ત્યાં સુધી આવજો. વિડીયો પૂરો જોવા બદલ આપ સૌ મિત્રોનો દિલથી ખૂબ ખૂબ ધન્યવાદ. અને હા, કાલે ફરી મળશું એક નવી વિડીયોમાં, ત્યાં સુધી આવજો મિત્રો. આ વાર્તા ફક્ત ને ફક્ત કાલ્પનિક છે અને મનોરંજન માટે બનાવવામાં આવે છે. કોઈ પણ ધર્મ કે વ્યક્તિ કે કોઈ જાતિ સાથે સંબંધ નથી હોતો. તો અમારા વિડીયો જોવો, આનંદ માણો. કાલે ફરી મળશું એક નવી વાર્તા સાથે. બન્યા રહેજો અમારી સાથે. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો, Support કરો મિત્રો તમારા ગુજરાતી ભાઈને. મિત્રો, વિડીયોને લાઈક કરજો અને મસ્ત મજાની કોમેન્ટ.